નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો ને વીસ, પાટડી તેરસો સિત્તેરથી ચૌદસો ને બાર, જોટાણા અગિયારસો દસથી ચૌદસો ને એકવીસ, મોરબી તેરસો પંચોતેરથી પંદરસો ને એકતાલીસ, હરસોલ તેરસો નવ્વાણુંથી ચૌદસો ને પાંસઠ, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ને વીસ, ધ્રાંગધ્રા તેરસો પંદરથી પંદરસો ને એકવીસ, અમરેલી આઠસોથી પંદરસો ને છવ્વીસ, ખેડબ્રહ્મા ચૌદસો આડત્રીસથી ચૌદસો ને પંચોતેર, જામજોધપુર તેરસોથી પંદરસો ને એકત્રીસ, જેતપુર અગિયારસો બેતાલીસથી પંદરસો ને એકાવન, ધ્રોલ તેરસો સાઠથી પંદરસો ને આડત્રીસ, ધંધુકા તેરસો બત્રીસથી પંદરસો, હારીજ ચૌદસો ત્રીસથી ચૌદસો ને પંચ્યાસી, વાંકાનેર બારસો પચાસથી પંદરસો ને અઢાર, બહુચરાજી તેરસો એંસીથી ચૌદસો ને એકોતેર, આંબલિયાસણ બારસો પચાસથી ચૌદસો ને ચોસઠ, બોટાદ અગિયારસો પંચાણુંથી પંદરસો ને પચીસ, સિદ્ધપુર તેરસો પંચ્યાસીથી પંદરસો ને નવ, હળવદ તેરસો પચીસથી પંદરસો ને બાવીસ, ખાંભા ચૌદસો બેથી ચૌદસો ને ચોર્યાસી, વડાલી ચૌદસો વીસથી પંદરસો ને સત્તર, વિસાવદર બારસો પચીસથી પંદરસો ને અગિયાર, જસદણ તેરસોથી પંદરસો ને અઢાર, બાબરા ચૌદસો સિત્તેરથી પંદરસો ને પાંત્રીસ, જામનગર બારસોથી પંદરસો ને પચાસ, ધારી તેરસો ત્રેપનથી પંદરસો ને એક, થરા ચૌદસો વીસથી ચૌદસો ને એંસી, શિહોરી ચૌદસો પચાસથી પંદરસો, વિરમગામ બારસો પાંચથી ચૌદસો ને પાંસઠ, ચાણસમા બારસો નવ્વાણુંથી ચૌદસો ને એક્યાસી, અંજાર ચૌદસો પાંચથી પંદરસો ને પંદર, ટીટોઈ તેરસો પચાસથી ચૌદસો ને પાંચ, લખતર તેરસો ત્રેપનથી પંદરસો ને ચાર, દિયોદર ચૌદસો પાંચથી ચૌદસો ને પચાસ, કાલાવડ તેરસો છોતેરથી પંદરસો ને પાંત્રીસ, હિંમતનગર તેરસો પાંત્રીસથી પંદરસો, તળાજા ચૌદસો ત્રેવીસથી ચૌદસો ને છન્નું, ડોળાસા ચૌદસો દસથી ચૌદસો ને એંસી, મહુવા ચૌદસોથી ચૌદસો ને ઓગણસિત્તેર, લાખણી તેરસોથી ચૌદસો ને અડતાલીસ, ઉનાવા એક હજાર એકથી પંદરસો ને પંદર, વિસનગર તેરસો ત્રીસથી પંદરસો ને અગિયાર, ગોજારિયા તેરસો એંસીથી ચૌદસો ને ત્રાણું, વિજાપુર તેરસો એંસીથી પંદરસો ને સત્યાવીસ, કુકરવાડા તેરસો એંસીથી ચૌદસો ને સત્યાસી, ગોંડલ બારસો એકથી પંદરસો ને એકવીસ, કડી તેરસો પચાસથી ચૌદસો ને એકાણું.